અરે તેથી ડગલા ફરતા મારા રાઘવસિંહ દાદા.
ભોજા બાપા, તમે વેલા આવજો. એ તમે દયા નો કરતા
હા દાદા.
પણ તમારા સ્વરૂપને તમને હા ભલે રે તમને હરખ વાગે વહગ થાય ભોજા બાપા. એ મારા ભોજા બાપા અને મારા રાઘવજી બાપા અને મારા કાળુ બાપા આજ પીઠવા પરિવારના માવતર કહેવાય ભાઈ. મિત્રો, મહેમાન આવે, નરેન્દ્ર મોદીને બોલાવવો હોય ને તો એ પ્લેન લઈને આવે, પણ આ 400 400 વર્ષ વ્યા ગયા, આપણે ચાર ચાર દાન જન્મીને પાછા વ્યા ગયા હોય તારે એ 400 વર્ષ થઈ ગયા. અને આ પીઠવા પરિવારની માતા હર્ષદી ભેગા કરી જા જા હજી અહીંયા હજી તો આ ત્રણે જાગ્યા છો, પણ હજી કદાચ કોઈ હાથ પેઢીનો બહાર હશે ને, એને જો આવડા ત્રણે ભેગા થઈ અને રાઘવજી બાપા મોર હાલી અને જો બધા સુરાપુરા ભેગા ન કરીને મારી હર્ષદીના શરણે બેહવી નહીં ને એ તો અમે પીછવાનું લોહી ન કહેવાય બાપ.
એ મારો મોટો દાદા, એ મારો રાઘવસિંહ દાદા કેવા પડાવે, એ મારા દાદા આપો. અરે મારા ભોજા બાપા, મારા કાળા બાપાને હાય રાખી.
હાર્દિકભાઈ ભુવા એક પીરાણાનો એક કિરણ છે. હે, પીરાણું એટલે ચોખ્ખું દેરું કહેવાય ભાઈ. પરસની મા બેન સમાન બુરી નજરથી જોવું નહીં, ખોટું બોલવું નહીં, ખોટું હાલવું નહીં, ખોટું ખાવું નહીં, ખોટું પીવું. પીરાણું એટલે ભલામણા કોઈ જેવી તેવી વાત નથી. આદિકાળથી પીરાણું હાલ્યું આવે અને એ પીરાણું જયારે એના હારે હોય અને એ પીરાણાના રૂપથી એ આત્મો ચોખ્ખો રાઘવજી બાપુએ ભાળ્યો ને, ત્યારે ડોરિયાના સીમાડેથી રાઘવજી બાપુ ઘૂમતા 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 ક્યાં જઈને વસું?
તેથી રાઘવજી બાપુને એમ થયું કે આ ખોરિયું પીરાણાનું છે ને આના ખોરીએ બેહું ને તો મારા પીઠવા પરિવારનું તો નહીં, પણ જો દુનિયાનું જો હું મારા દીકરા પાસે ભખાવું નહીં અને બોલા, અલ્યા ભાઈ કોની માની મજાલ છે, કયો ભૂવો તમને મેં આજ આ પ્યાલે વેલી ભાર્યું. હે 294 94 દાણા હોય, 260 60 દાણા હોય, કોની માની મજાલ છે કે આમ શક્તિ દેવી કેવું એવો મેં ભૂવો હજી આજની તારીખમાં ભાર્યો હોય ને તો તમારી હરસિદ્ધિ માના હમ છે. હે આ પહેલો વહેલો જિંદગીમાં જોયો છે ભૂવો. ઘણા બધા જોવે ઘા કરે ત્રણ છે ને બે છે ને, ભાઈ એવા તો અમારા છોકરા ઘરે બેઠા રમતા હોય, પણ 294, 260, 251 એવી ઝાડ બોલવી ને એ તો કોક સત આત્મો હોય અને પૂરો પોગેલો હોય અને પીઠવાની માતાને ભજીને બેઠો હોય તો જ મારો રાઘવજી દાદો બોલી શકે ને કે કોઈના બાપની દેવળ નથી બાપ.
આ સુરાનરને બાપા કોણ શીખવે? અને સુરા જાણે સુરાની રીત, પણ ધર્મના જેને ધીંગાણા ખેલા રે. અરે તેથી આબરૂ રાખવાઈ દાદા.
કોને બોલાયો, કોને પાડ્યો એમને હા.
હા દાદા હા.
એ તમારા પીઠવા પરિવારે મારા રાઘવજી બાપુને હાકલ પાડ્યા. એ તમે ખબરું લેવા આવ્યા મારા એ આજ સુરાપુરા દાતા, સુરાપુરા દાદા.
એ મને ઘોડા બાપા વન જેદી વાકડા વાકડા અને હળ બાંધવા એ મારા દાદાને હથિયાર, પણ દાદી ફોજમાં એ એકલા લડવા. અરે કાતો મારી નાખવા ને કાતો મરી જવા.
અને એવો આવો મારો સુરવીર આવ્યો હોય, હે મારા મામાએ કીધું ને, સુરવીર એમ નામ ન થવાય, દાતાર એમ નામ ન થવાય, ભગત એમ નામ ન થવાય. હા, સુરવીર થવું હોય તો લીલા માથાના દાન દેવા પડે, અને ત્યારે એ 400 400 વર્ષે જાગે હો. હા, અને દાતાર થવું હોય ને, હે, તો આવા કોઈ ધર્મના કાર્ય હોય અને એમાં 5-25 રૂપિયા આખું બંધ કરીને વાપરી નાખે, હો બહે ઉડાડે, અને પછી ઘરે જઈને મનમાં મનમાં મુંજાતો હોય ને દાતાર ન કહેવાય. અને ભગત થવું હોય ને, હે, તો દેહને આખો તાગી દેવો પડે, એ સંસાર મૂકી દેવો પડે, ત્યારે ભગત થવાય. એટલે આ કઈ નાની ઝીણી વાત નથી હો. જેના પોતાના મા બાપને મૂકી દેવા પડે ત્યારે સુરા સંત દાતાર થવાય. અને એવા મારા સુરવીર રમતા હોય ત્યારે મારા દાદા રમણ હોય ત્યારે અને સુરા હોય ને સુરા, એ સુરવીર હોય ને એના દીકરા સુરવીર જ હોય, અને દાતાર હોય ને એના દીકરા દાતાર જ હોય. હા, સુરવીર હોય એના દીકરા સુરવીર હોય. અને એનો તમને દાખલો દેવો છે. એક ગામડાની માલકો જેની ધારપડું ગાયું ને વાળીને હાલ્યા જતા હતા ને, ત્યારે પોતાની 5 વર્ષની દીકરી, પોતાની 5 વર્ષની દીકરી, બાપુ તમે ક્યાં જાઓ છો? બેટા ગામની માલકો બારવટી આવ્યા છે, ધારપડું આવ્યા છે, ગાયું ને વાળીને વિયા જાય છે, એની વારે હું જાઉં છું. અને તેથી 5 વર્ષની દીકરી કહે છે, બાપુ મારું એક કામ કરશો? તેથી મારા સુરવીરના એક આંખમાં શ્રાવણ, બીજી આંખમાં ભાદરવો. બેટા હું કાં તો મારવા જાઉં છું કાં તો મરવા જાઉં છું, આ તારું કામ ન થાય. અને તેથી એ 5 વર્ષની દીકરી કે બાપુ તમે જ્યાં જાવ છો ને રણ મેદાનની માલકો, ત્યાં જ મારું કામ છે. અરે મારી દીકરી બોલ બેટા, શું તારું કામ છે? અને તેથી 5 વર્ષની દીકરી કે છે, સાંભળજો, 5 વર્ષની દીકરી કે છે, બાપુ કે હાથમ આઠમના મેળાની માલકોથી મારી હાટું તમે ઢીંગલો લાવ્યા હતા ને, હાથમ આઠમના મેળાની માલકોથી મારી હાટું તમે ઢીંગલો લાવ્યા હતા ને, એ ઢીંગલાનું માથું ભાઈએ વાઢી નાખ્યું છે, એક દુશ્મનનું માથું લેતા આવજો, એ મારા ઢીંગલે પોતી રમશે, આને સુરવીર કહેવાય.
ધીંગાણાના ઢોલિયા વાગે રે, ધીંગાણાના ઢોલિયા વાગે રે, મારા સુરવીર જાગે રે, ધીંગાણાના ઢોલિયા વાગે રે, ધીંગાણાના ઢોલિયા વાગે રે. ગાયું નિવારે સડા દાદા સુરવીર ગાયું નિવારે સડા, વેદના માથા પડ્યા ધરતી નાણા ખેલ્યા, જેના માથા પડ્યા ધરતી નાણા ખેલે.